કે તમને હલો મોટો કરડી જાય. ઓકે ઓકે, મૂકી દો. ઈશન તો તો
किसका? किसका? किसका?
માણકો, અરે હાથ ઉભા રહો, જેમને રાખો રાખો રાખો. અરે હાથ બંધ કરી દીધું. હે નથી હર ખાણા અમે માવે મુજાણા રે, માવા રે મંગીને અમે ઘણ પછતાણા હો, માવા રે મંગીને. કા મહારાજ, માણકાને આવી રીતે જોઈને ચોંકી ગયા, પણ નહીં, ઓલો મેરુડાએ વશમાં આવીને મારી બાજી બગાડી નાખી. એટલે પછી ના છૂટકે મારે આ રસ્તો અપનાવવો પડ્યો. મહારાજ, શું કયો છો? મિલકત નામે કરો છો કે પછી માલણને મરતી ભાળશો?
નહીં માણકા નહીં, એ તો કોઈ કહે નહીં બને.
વાહ મહારાજ વાહ.
પણ માણકા, મેં તને આવો નતો ધાર્યો હો, તું તો ધાર્યા બહાર નીકળ્યો માણકા, ધાર્યા બહાર નીકળ્યો.
<laughs> મહારાજ, માણકો તો જન્મથી જ આવો છે, એ તો તમારે સમજ્યા ફેર થયું હો.
તો માણકા, તું એક ફેરી મારા હાથ છોડી જો, બાકી તને જીવતો બમા ન ભંડારું ને તો હું મારા જ નહીં હો.
મહારાજ મહારાજ મહારાજ. ને પછી માલણને દર પંદર મિનિટે માવો જોવે, માલણને માવો કોઈ આપશે નહીં, એટલે માલણ થઈ જાય બેભાન.
હા એ વાત.
માલણની બીક
હે?
પતી ગયો. ચાલ હવે તું આને જલ્દી જલ્દી બાંધી દે. માલણ આવો મેરુ આવો. પાણકા, તારી એ હિંમત કે તે મારી માલણને પંદર મિનિટ થી માવા વગર રાખી છે. આજ તો તને હું જીવતો નહીં છોડું.
હવે એ તો વખત બતાવશે, સમજો ને મેરુ.
અરે હટ,
જોઈ છે કોણ કોને મારે છે.
કોની હોવે એકસો પાંત્રીસ માવો ખાધો તો કે જેને મારી માલણની આ હાલત કરી? પાણકાની હોવે ખાધો છે.
તો થઈ જા માંથી.
આવ પાણકા, આજ તો તને પણ ભરી પીવો છે.
જા પણ કા જીવી નાખ્યા ને.
માલણ, માલણ, માલણ!
આવ ભાઈ મેરુ, તારી જ વાટે હતા.
માણકા, તારી એ હિંમત કે મારી માલણને પંદર પંદર મિનિટ થી માવા વગર રાખી છે? આજ હું તને જીવતો નહીં છોડું.
તારામાં થાય ઈ કર લે, બાકી જ્યાં સુધી આ મહારાજ એની મિલકત અને આ માલણ મારા નામે નહીં કરે ત્યાં સુધી બે હોપારીના દાણા તારી શેડાળી માલણના મોઢામાં નથી દેવાના.
એમ
કાં ભાઈ પાણકા?
હા માણકા, હા.
રેડી રેડી ઉભર ઉભર. મેરુભાઈ, મેરુભાઈ, મેરુભાઈ,
શું છે ભુરિયા, કેમ રાડો પાડે છે?
અરે શું કહું
મહારાજ.
વાહ મેરુ વાહ, આજ તારથી બહુ હું ખુશ છું.
હા મહારાજ.
માંગ મેરુ માંગ.
પણ મહારાજ માંગ્યા.
બસ મેરુ બસ, લઈ જા લઈ જા જા હવે આજથી આ માલણ તારી, જા. મારી દીકરી માલણનું વેલા સેતી હદ ઠેકાણા પાડી દઉં ને તો બધી મારે માથેથી ચિંતા વહી જાય. હા, વેલા સેતી આવું કરી નાખવું જો મારે.
મેરુભાઈ, મેરુભાઈ, અરે હા, અરે હા.